Visnagar શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ 8માં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ 29/4/2024થી તારીખ 6/5/2024 દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. Mobile number 93132 35451.
Visnagar શહેરના ત્રણ દરવાજા પાસે આવેલા ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન સંચાલિત સદવિચાર મિત્ર મંડળ દ્વારા છેલ્લા 6 વર્ષથી બજરંગ ચોકમાં પીવાના ઠંડા પાણીની પરબનું આયોજન કરવામાં આવે છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વિસનગર શહેર તથા તાલુકાના ગામડાઓમાંથી ખરીદી કરવા માટે આવતા લોકો માટે સદવિચાર મિત્ર મંડળ દ્વારા ઠંડા પીવાના પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ આ પરબની આગળ અને આસપાસ ગેરકાયદેસર રીતે ટ્રાફિકને અડચણરૂપ થાય તે રીતે વાહનો ખડકાય છે, જેના કારણે ગામડાઓમાંથી આવતા લોકોને આવી કાળઝાળ ગરમીમાં પોતાની તરસ છીપાવવા માટે પાણી પીવાની ભારે તકલીફ પડી રહી છે. આ અંગે શ્રી મનુભાઈ પટેલ લાછડીવાળાએ શહેર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત પણ કરી છે અને આ પરબની સામે જ વિસનગર શહેર પોલીસ સ્ટેશન આવેલું છે, પરંતુ જાહેર રોડ ઉપર અને પીવાના પાણીની પરબ ઢંકાઈ જાય તે રીતે પોલીસની પણ કોઈ બીક ના હોય તે રીતે ગેરકાયદેસર વાહનો કોઈ મહેરબાનીથી ઊભા કરી દેવામાં આવે છે.
અમારી Visnagar ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન સંચાલિત સદવિચાર મિત્ર મંડળ છેલ્લા 35 વર્ષથી કાર્યરત છે. ગરીબોને વિનામૂલ્યે દવા, ચકલોના ચણ, પંખીના માળા, પંખીનો પાણીના કુંડા બધું અમારી સંસ્થા ચલાવે છે. અને છેલ્લા 6 વર્ષથી અમે અહીંયા બજરંગ ચોકમાં ત્રણ દરવાજા ટાવર, હીરા બજાર નાકે પાણીની પરબ બનાવીએ છીએ. એમાં અમારે મિનિમમ મેક્ઝિમમ રોજના 50 જેવા બાટલા વપરાય છે. અમે પોલીસ સ્ટેશનમાં લેખિત જાણ કરી અને ફોન પણ મેં વાત કરી ગઢવી સાહેબને, છતાં પણ અહીંયા જે ટ્રાફિકનું અડચણ થાય છે તો લોકોને બહુ પરેશાની થાય છે. તો વિસનગર પોલીસ સ્ટેશનને પણ મારી નમ્ર વિનંતી છે કે બજરંગ ચોક આગળ પાણીની પરબ આગળ ટ્રાફિક ના થવું જોઈએ. આવી કાળઝાળ ગરમીની અંદર ગામડાથી લોકો જે ખરીદી કરવા આવતા હોય એ લોકોને પીવાની તકલીફ પાણીની ખૂબ પડે છે. અમારી સંસ્થામાં વિસનગરના ઉદ્યોગપતિઓ અને શહેરના વેપારીઓ પણ અમારી સંસ્થાનો ખૂબ સહકાર આપે છે અને અમારી સંસ્થામાં જ્યારે જ્યારે પણ અમે વિસનગર શહેરના વેપારીઓ પાસે ગયા હોય તો અમને ક્યારેય ફૂલ નહીં તો ફૂલની પોખડી આપી છે અને અમારી સંસ્થા એટલે જ અત્યારે પ્રગતિના પંથે છે.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.